જે ભગવાનની આરાધના માટે ઇન્દ્રિયોનો નિગ્રહ કરી અને કૃચ્છ ચાંદ્રાયણ આદિ વ્રતો વગેરેથી તપશ્ચર્યા કરતો હોય એને તપસ્વી કહેવાય. તો એ તપસ્વીનું અપમાન ક્યારેય ન કરવું. ભલે તપસ્વીની આગળ બીજું કાંઈ નથી, પણ એની આગળ તપરૂપી દારૂગોળો બહુ જબરો છે, અને જો એનું અપમાન થાય એ તો ફરીવાર તપ કરીને ભેગું કરે, ભલે એનું ખોવાઈ જાય, પણ એક વખત જો આપણે માથે એ ગોળો છોડ્યો તો આપણું ધનોત પનોત નીકળી જાય. એટલે ક્યારેય પણ તપસ્વીનું અપમાન ના કરવું. વાગડ પ્રદેશની અંદર રાજા ધ્રણ વાઘેલા એ પોતાના સેનાપતિ જામ મોડ એને સાથે લઈ અને ફરતા ફરતા હાલમાં જ્યાં કચ્છની અંદર કંથકોટ ગામ છે, કોનું? કચરા ભગતનું, જ્યાં મહારાજે રીંગણા તોડેલા. તો એ કંથકોટ ગામ છે, તો એ જગ્યાએ પહેલાં ગામ નહોતું, એ વખતે ત્યાં ડુંગરાળ પ્રદેશ હતો અને ખૂબ સારી જગ્યા, આજુબાજુમાં થોડી વૃક્ષોની હરિયાળી, નદી નાળાઓ, વાવો, આવું બધું હતું. એટલે એની સાથે આજે ગ્રહણ વાઘેલાના સેનાપતિ હતા જામમોડ, તો એને આ જગ્યા જોઈ અને બહુ ગમી. એટલે એણે રાજાને એવું કહ્યું કે નમદાર, મને એમ થાય છે કે આ જગ્યાએ મારે એક સરસ મજાનો કિલ્લો બંધાવવો છે અને અહીંયા જ મારે રહેવા માટે સરસ મહેલ કરવો છે, બહુ આનંદ આવે એવી જગ્યા છે, મને પર્વતીય પ્રાંત જંગલ વિસ્તાર ખૂબ ગમે. રાજાએ તરત જ હા પાડી અને કહ્યું કે કાંઈ વાંધો નહીં. અને પછી એ ધ્રણ વાઘેલાએ એના તાબામાં આ જે આખો પર્વતીય પ્રાંત હતો ને એ જામમોડને આપી દીધો. એટલે જામમોડ પછી સેનાપતિમાંથી રાજા થયા, જમીન મળી, જગ્યા મળી અને પછી કંથકોટ ગામ આગળ ઉપર જતા વસેલું. તો મનમાં નક્કી કરી લીધું કે સરસ મજાનો રાજમહેલ બનાવું અને આજુબાજુમાં એની સેફટી માટે ફરતો કિલ્લો, કિલ્લો એટલે મોટી ઊંચી અને જાડી દિવાલ જેની અંદર શત્રુઓ પ્રવેશ ન કરી શકે. એટલે જામમોડજીએ મિત્રની મદદથી કિલ્લો બાંધવા માટે તમામ જે કોઈ વસ્તુઓ હોય એ બધી ભેગી કરી, તમામ વ્યક્તિઓને ભેગા કર્યા, એના પ્લાન લીધા, માણસો પણ બધાય આવી ગયા અને પાયો ખોદવાની શરૂઆત કરી. હવે કિલ્લો બંધાવવો હોય તો એનો પાયો તો ચારેય બાજુ ગાળવો પડે, એટલે પાયો ગાળવાનું કામ ચાલુ છે ને એમાં પાયો ગાળતા ગાળતા થોડા આગળ ગયા તો ત્યાં એક તપસ્વી તપ કરે છે.
અને એ તપસ્વીનું નામ છે કંથડનાથ, મહાયોગી છે. હવે એ બરાબર જ્યાં બેઠા છે ને ત્યાંથી જ પાયાને આગળ લઈ જવાનો છે. એટલે લોકોએ વાત કરી જામમોડને, જામમોડ કહે છે કાંઈ વાંધો નહીં, એને કે ઉઠી જાય અને બીજી જગ્યામાં જાય અને તપ કરે, કારણ કે એને ઉઠાડ્યા વગર તો કાંઈ કિલ્લો થાય એમ નથી. એટલે એના માણસોએ કહ્યું કે રાજાનો હુકમ છે કે અહીંયાથી ઉઠીને આજુબાજુમાં ઘણા સ્થાન છે, ક્યાંક બીજે જઈ અને તમે તપ કરો. ત્યારે પહેલાં તપસ્વીએ વિનયપૂર્વક કહ્યું કે ભાઈ, હું જ્યારે તપ કરવા માટે બેઠો ત્યારે મેં એવો સંકલ્પ કર્યો છે કે એક જ સ્થાન ઉપર બેસી આસન બદલાવીના બાર વર્ષ સુધી સાધના કરવી. આ કોઈ સામાન્ય તપસ્વી તો ન હોય. માટે આજે મારે સાત વર્ષ તો પૂરા થઈ ગયા છે, માત્ર હવે પાંચ જ વર્ષ બાકી છે અને આટલો મોટો કિલ્લો કરવાનું તમારું કામ છે. અહીંયાથી હું ઊભો થાવ તો મારે સાત વર્ષનું તપ તો પાણીમાં જાય, પછી વળી મારે નવેસરથી કરવું પડે. એટલે પાંચ વર્ષ સુધી જો તમે અટકી જાઓ, પાંચ વર્ષ પછી કિલ્લો બનાવો તો હું આપોઆપ અહીંયાથી ચાલ્યો જઈશ, મારી સાધના પણ એક જગ્યાએ પૂરી થઈ જાય. હવે જેની આગળ સત્તા, સંપત્તિ અને સૈન્યનું બળ હોય તો એ આ તપસ્વીને તો શું ગણકારે? એટલે જોરે કરી અને આ જામ મોડે એનું ભયંકર અપમાન કર્યું અને કહ્યું કે યોગી, શાનમાં સમજી જા અને આ સ્થાન છોડીને નીકળી જા, નહીતર હમણાં જ તારી સિદ્ધાઈ ઉડાડી મૂકીશ. કંથડનાથ તો સામે ને સામે જોઈ રહ્યા કે વાહ હિન્દુસ્તાનનો રાજવી, વાહ, હાથ જોડવાનું તો ઘેર ગયું, પણ ધાક ધમકી આપે છે. અને મોડનો આ દુરાચાર જોઈ અને તપસ્વી એવા યોગી કંથડનાથ એને ક્રોધ તો ઘણોય ચડ્યો, પણ સમજી એને બધોય ક્રોધ પોતે પી ગયા અને કાંઈ પણ બોલ્યા વિના આસન પાથરેલું હતું એને બગલમાં નાખી અને ત્યાંથી ઉઠી ગયા. બાજુમાં પર્વતની એક કોતર હતી, ગુફા હતી, અને એ ગુફામાં જઈને આસન નાખી અને પોતે સાધના કરવા બેઠા. પણ સાધનામાં એને શાંતિ નથી. એણે વિચાર્યું કે જામ મોડને મારે કંઈક પાઠ તો ભણાવવો જ પડશે, નહીંતર આ જ રીતે આ દેશની અંદર જ્યાં તપસ્વીના સન્માન કરવાના હોય ને ત્યાં તપસ્વીના લોકો અપમાન કરતા રહેશે. આને આનું કંઈક ફળ મળશે તો જ લોકો ડરશે. એટલે જામમોડને તો સંતોષ થઈ ગયો કે તમારાથી ન જાય, પણ હું તો રાજા છું, મેં એક આંકલો કર્યો ત્યાં કેવો બગલમાં આસન નાખીને ભાગ્યો.
પછી કિલ્લો ચણવાનું ચાલુ કર્યું. ઘણા બધા કડિયા મજૂરો કામ કરે. સાંજ પડે ને ત્યાં સુધીમાં તો ઘણી બધી જગ્યામાં દિવાલ ચણાઈ જાય. રાજ્ય તરફથી ધન મળતું હોય, ધમ ધોકાર કામ ચાલે છે. અને આ બાજુ કંથડનાથે ગુફામાં બેઠા બેઠા ઘાસમાંથી એક સાદડી જેવું ગૂંથ્યું પોતાની જાતે. રાત્રે કિલ્લાનું કામ બંધ થયું અને બધાએ પોતપોતાને સ્થાને જતા રહ્યા, કારણ કે નગરની બહાર આ કિલ્લો બંધાવવાનો હતો. અને એ વખતે કંથડનાથ યોગીએ પોતાની ગોદડી જે ગૂંથેલી હતી સાદડી, એમાંથી એક તાર આમ જ્યાં ખેંચો ત્યાં તો ચણેલો બધો કિલ્લો ઢગલો થઈ ગયો, બધા પથ્થરો પડી ગયા, આખો કિલ્લો ધરાશાયી થઈ ગયો. સવારે આવીને લોકોએ જોયું ત્યાં તો હાહાકાર થઈ ગયો. જામમોડને વાત કરી, જામમોડે આવીને જોયું કે અહીંયા કોઈ હોય નહીં અને આ કિલ્લો પડે કેવી રીતે, આટલો બધો મજબૂતાઈથી ચણેલો. પણ કોઈને કોઈ કારણ કળ્યામાં આવ્યું નહીં. બીજા દિવસે ફરીવાર કામ ચાલુ કરાવ્યું. સાંજ પડે ના એક તાર ખેંચે એટલે તપસ્વી છે, તપનો પ્રભાવ છે, બધું ધરાશાયી થઈ જાય. હવે આવી રીતે દસ દિવસ સુધી ચાલ્યું, રોજ ચણે ને આ રોજ પાડી દે. પણ હવે આ ચોરને પકડવો કેમ? કોઈને ખ્યાલ આવ્યો નહીં. દસ દિવસ થયા એટલે રાજા ત્રાસી ગયો. જામમોડ કહે છે કે રાત્રિએ સજાગ ચોકીદારો અહીંયા ચોકી પહેરો કરશે. અને ચોકી પહેરો મૂકી અને તપાસ કરાવી કે આટલો મોટો કિલ્લો પડી કેવી રીતે જાય છે. હવે એ લોકો રહ્યા, હવે એ તો બધા ક્યાંય આજુબાજુમાં બેઠા હોય ને હમણાં જરીક તાર ખેંચો એટલે બધું ત્યાં ને ત્યાં ઢગલો થઈ ગયો, બધા ફાંફા મારે, પણ કોણ દેખાય? કિલ્લો કેવી રીતે તૂટ્યો એને કોઈ જાણી શક્યું નહીં અને કિલ્લાને પડતો અટકાવી પણ કોઈ ન શક્યા. અને છેવટે એકાદ મહિનો ગયો ને ત્યારે જામમોડને ખબર પડી કે પહેલા તપસ્વીને અહીંથી ઊભો કર્યો. માનો ન માનો, તપસ્વીમાં સમર્થી હોય માટે આ એના દ્વારા જ થતું હોવું જોઈએ. કદાચ એણે ના પાડેલી કે મને પાંચ વર્ષ રહેવા દ્યો ને આપણે પરાણે ઉઠાડ્યા તો જોગી હઠ કહેવાય, એટલે હઠે ભરાયેલા જોગી જ મારો કિલ્લો પાડે છે. અને હવે તો એની પાસે જવાય નહીં, આ તો કિલ્લાને પાડ્યો, હવે હું જાઉં તો મને ઠેકાણે કરી નાખે, માટે મારે તો એની પાસે જવાય જ નહીં. ને હવે કરવું શું? કારણ કે પોતે જ તપસ્વીનું અપમાન કરેલું. એટલે લોકોને કીધું કે આ રોજની મહેનત પાણીમાં જાય, માટે હમણાં આપણે કાંઈ કિલ્લો બનાવવો નથી. અને પછી એ ડુંગર ઉપર નાનો એવો પોતાનો આવાસ મહેલ બનાવી અને ત્યાં વાસ કરી અને પોતે રહ્યા. દિવસ પછી દિવસ જાય, પણ જામમોડને એમ થાય છે કે કિલ્લો તો બંધાવો જ છે, આ તો રાજા હટ છે પાછી.
હવે એમાં જામ મોડના પુત્ર થયા મોડ સાડ, સાડ કુમાર કહેવાય. તો એના લગ્ન છે એ જે રાજાએ આ જગ્યા જામ મોડને આપેલી એ ધણ વાઘેલાની બહેન સાથે એના લગ્ન થયા, પોતાના કુંવરના. હવે પુત્રના લગ્ન બાદ ટૂંક સમયમાં જામમોડને જબરજસ્ત બીમારી આવી, મૃત્યુ નજીક આવી ગયું, છેલ્લા શ્વાસ માંડ્યા ઘૂંટાવા અને એનો પુત્ર સાડ સામે ઊભો છે અને કહે છે કે પિતાજી કાંઈ ઈચ્છા? એટલે એણે શાન કરી, કિલ્લો બંધાવવાનો મારે બાકી રહી ગયો છે, પણ ધ્યાન રાખીને જાજે, હું અધૂરી આશાથી મૃત્યુ પામું છું, માટે દીકરા તું મારી ઈચ્છાને પૂર્ણ કરજે. આ રીતે કહ્યું. એટલે દીકરાએ કહ્યું કે તમે મહેનત તો ઘણી કરી છે, પણ કાંઈ કારણ પકડામાં આવ્યું નથી, પણ હું એ કંઈક મહેનત તો કરીશ, તમારી ઈચ્છા પૂરી થાય એવો પ્રયાસ હું જરૂર કરીશ. જામ મોડનું મૃત્યુ થયું છે અને ત્યાર પછી એ રાજસત્તા જામ સાડના હાથમાં આવી. હવે સાડ બહુ ચતુર અને કાર્યકુશળ હતો અને એને એના પિતા કરતાં થોડુંક અલગ હતું. એને સાધુ સંતો વાલા બહુ, સાધુ સંતોને આદર આપનારો હતો. એટલે એણે પિતાના અધૂરા કાર્યને પૂર્ણ કરવાનો વિચાર કર્યો કે આ કિલ્લો કઈ રીતે બનાવો, મારા પિતાજી બધી બાજી બગાડીને ગયા છે અને ઈચ્છા પૂરી કરવી એ પુત્રની પવિત્ર ફરજ છે. એટલે એણે ખૂબ લાંબો વિચાર કર્યો, ઘણાઈને પૂછ્યું. ત્યારે કોઈએ એને એવું કહ્યું કે આ કંથડનાથ જે વૈરાગી તપસ્વી છે ને, એના એક શિષ્ય છે જેનું નામ છે ભસ્મનાથ, અને એ અમુક જગ્યા ઉપર રહે છે અને ગુરુને તો એના શિષ્ય હોય એ જ મનાવી શકે, માટે એના શિષ્યને તમે બોલાવી અને એની સાથે લાગણીનો સંબંધ બાંધો તો કાંઈક રસ્તો થાય. હવે રાજા જતો રહ્યો, પણ હવે તપસ્વીની આયુષ તો અનલિમિટેડ હોય, એ ધારે ત્યારે શરીર છોડી શકે, એટલે પેઢીઓ પણ ખલાસ થઈ જાય. એટલે છેવટે આ સાડે ભસ્મનાથને બોલાવી અને વાત કરી કે મારા પિતાથી એક ભૂલ થઈ છે, તમારા ગુરુ કંથડનાથનું એણે અપમાન કર્યું છે, બધી માંડીને વાત કરી, પણ મારા પિતાની અંતિમ ઈચ્છા હતી કે કિલ્લો બનાવવો, તો એ અધૂરી ઈચ્છા મારે પૂરી કરવાની છે, માટે હું તમારે શરણે છું, કારણ કે મારા પિતા એમના દ્રોહી એટલે હું એની પાસે જઈ શકું એમ નથી, માટે તમે જો કંઈક રસ્તો કરો તો થાય. એટલે ભસ્મનાથ સમજી ગયા કે મારા ગુરુને તપને પ્રભાવે ક્રોધ તો ખૂબ જ છે, માટે આને મોકલીશ તો તો બાળીને ભસ્મ કરી દેશે. એટલે ભસ્મનાથે એવું કહ્યું કે તું એક કામ કર, પોપટ નામનું જે પક્ષી છે ને એ માણસના જેવી ભાષા બોલી જાણે, માટે સાત પોપટને તારા રાજમાં રાખી એને ખૂબ સારી રીતે પાળી પોષી અને એને માણસની ભાષા શીખવાડી. શું શીખવાડ્યું? તો એણે જે કાંઈ શીખવાડવા જેવા શબ્દો હતા એ આ ભસ્મનાથે બતાવ્યા કે આટલું તારે પોપટને શીખવાડી દેવાનું અને બરાબર શીખી જાય સાતેય પોપટ પછી મને કહેજે. એટલે આણે આ રીતે કર્યું, સાતેય પોપટને બરાબર ભણાવી અને તૈયાર કર્યા અને ભસ્મનાથને વાત કરે એટલે ભસ્મનાથ કહે છે કે સાતેયના પિંજરા લઈ અને આપણે કંથડનાથની ગુફા પાસે જઈએ. એટલે બધાએ ગયા, બહાર ઊભા રહ્યા. પછી ભસ્મનાથે કહ્યું કે આમાંથી એક પોપટને ગુફામાં જવા દે, ગુફા તરફ. અને પોપટ જ્યાં અંદર જાય એટલે કંથડનાથ તો તપસ્વી યોગી, એટલે એને તરત ખબર પડી ગઈ. એટલે એણે કીધું કે કોણ? એટલે પોપટને શીખવાડેલું. એટલે પોપટે કહ્યું કે દાદા કંથડનાથ આદેશ, કાંઈ પણ આદેશ કરો ને. આ સાંભળતા યોગીએ ફરીવાર પૂછ્યું કે તું કોણ? ત્યારે આ કહે છે કે હું જામ સાડ. અને આ સાંભળતા કંથડનાથને ખ્યાલ આવી ગયો કે જેણે મને તપ કરવા નથી દીધું એનો આ દીકરો છે. એટલે કંથડનાથ કહે છે કે સાડિયા જલ કે ભસ્મ હોજા. એટલે પોપટ ત્યાં ને ત્યાં બળી અને ભસ્મ થઈ ગયો, ભસ્મનો ઢગલો થઈ ગયો. હવે આ બાજુ ભસ્મનાથે કહ્યું કે હવે બીજો પોપટ મોકલ, તારે તો હમણાં જોવાશે જ નહીં જ્યાં સુધી ક્રોધ શાંત નહીં પડે ત્યાં સુધી. એટલે એને મોકલ્યો. એટલે તરત જ એમણે અંદર પોપટ જતા કહ્યું કે કોણ? ત્યારે આ કહે છે કે દાદા કંથડનાથ આદેશ. યોગી કે કોણ? તો કે જામ સાડ. આ કે સાડિયા બળીને ભસ્મ હોજા. એટલે વળી પાછું એ બળીને ભસ્મ થઈ ગયો. એમ એક પછી એક સાત પોપટ મોકલા, સાત ભસ્મના ઢગલા થયા. ભસ્મનાથ કહે છે કે સાડ હવે તમારો વારો આવ્યો. સાડ કે દયા રાખો, હું હવે નહીં જાઉં. આ સાતની દશા થઈ, આ સાતની નાની ઢગલીઓ, અહીં મારો મોટો ઢગલો થશે, કારણ કે આ તપસ્વી છે. ત્યારે ભસ્મનાથ કહે છે કે તમે ડરશો નહીં, હું પહેલા અંદર જાઉં છું. ભસ્મનાથ અંદર ગયા અને જામસાડ છે ડરતા ડરતા ગુફામાં જઈને બોલ્યા કે દાદા કંથડનાથ આદેશ. અને આના શબ્દ જ્યાં પૂરા થાય ત્યાં તો ભસ્મનાથે આ કંથડનાથના મોઢે હાથ રાખી દીધો, ગુરુદેવ આગળ નહીં બોલશો, અનર્થ થઈ જશે. પોતાના શિષ્યને જોયો એટલે ગુરુ તરત જ આગળ બોલતા બંધ થયા.
અને ગુરુને ખ્યાલ આવી ગયો કે મારા સાત સાત વેણ નિષ્ફળ ગયા. એણે કાંઈ આંખ ઉઘાડીને જોયું નહોતું, એને એમ કે જામસાડ છે. સાત વખત જલજા ભસ્મ હોજા કહ્યું તોય પાછો મૂર્તિમાન સામે આવીને ઊભો છે. માટે માનો ન માનો, આમાં કંઈક મારા શિષ્યનો હાથ હોવો જોઈએ. એટલે એમણે સમજી ગયા. અને એ વખતે ભસ્મનાથે ખૂબ વિનંતી કરી અને જામસાડ તો આ કંથડનાથના ચરણમાં માંડો આળોટવા કે ભૂલ ન કરવી જોઈએ, પણ છતાંય મારા પિતાએ તમ જેવા તપસ્વીને એક થોડીક જગ્યા માટે તપ કરવા દીધું નથી અને તમને નારાજ કર્યા છે, માટે મારા પિતાના વતી મોંમાં તરણું લઈ અને હું તમારી પાસે માફી માગું છું. અને જામસાડની આ સ્થિતિ જોઈ અને યોગીને દયા આવી. યોગી રાજી થયા અને સાડને કહે છે કામ શું હતું? તો કે કિલ્લો બંધાવો હતો. હસતા હસતા કે જા માંડ બંધાવવા, હવે કાંઈ નહીં થાય. અને પછી કિલ્લો ચણવાનું ચાલુ કર્યું. કેટલા વર્ષ પહેલા રાહ જોવાનું કીધું હતું? પાંચ વર્ષ. એને બદલે આખી પેઢી ખપી ગઈ. જો અભિમાન રાખવા ગયા તો તો એ કિલ્લો ન થયો. અને પછી તો યોગીને નમસ્કાર કરી અને આ જામસાડ ત્યાંથી ચાલતા થયા. કિલ્લો ચણવાનું ચાલુ કર્યું. સાડા ત્રણ વર્ષે આ કિલ્લો પૂર્ણ થયો અને યોગી કંથડ નામના નાથના નામ ઉપરથી એ કિલ્લાનું નામ કંથકોટ રાખવામાં આવ્યું. અને કિલ્લાની જે ખડકી મૂકેલી, બારી મૂકેલી, એનું નામ સાડ ખડકી રાખવામાં, એટલે રાજાનું એ નામ આવી ગયું અને ગુરુનું નામ પણ આવી ગયું. અને એ કિલ્લાની અંદર જે ગામ વસ્યું એનું નામ પડ્યું કંથકોટ. ભૂકંપની અંદર હમણાં કંથકોટ પાછું હતું એવું ને એવું થઈ ગયું અને સામે ગામ વસાવવામાં આવ્યું છે. અને એ જે જામ સાડનું વસાવેલું હતું કંથકોટ અને બંધાવેલો કિલ્લો, એ તો ત્યાર પહેલાં ભસ્મીભૂત થયેલો, પડી ગયેલો, કારણ કે વર્ષોના વાણા વાઈ ગયા હોય. તો આ રીતે એ કંથકોટ જ્યાં સદાબા રહેતા, મહારાજ અવારનવાર જતા, તો તપસ્વીનું અપમાન કર્યું તો કિલ્લો બનાવતા એક પેઢી જતી રહી અને હજારો રૂપિયાનો ખર્ચો પાણીમાં ગયો, મહેનત પાણીમાં ગઈ. પછી જ્યારે તપસ્વીએ કૃપા કરી ત્યારે કંથકોટનો કિલ્લો રચાયો. માટે ક્યારેય કોઈ તપસ્વીનું અપમાન ના કરવું, આ એક દાખલો પૂરતો છે. પછી એમના જ વંશજ કહેતા જામ સાડના વંશની અંદર આવેલા જામ દેવાજી, તો એણે આપણા સાધુનું અપમાન કરેલું અને એ પાપે કરી અને આ દેવાજીનું રાજ ગયેલું અને કિલ્લાનો નાશ થઈ ગયેલો. ત્યાર પછી અત્યારનું જે કંથકોટ સામે વસ્યું એ મહારાજ હતા ત્યારે વસેલું છે. અને સંતોનું અપમાન કરવાથી આ જે દેવાજી હતા જામસાડના વારસદાર, તો એ પણ કમોતે મરેલા. માટે સુખી થવું હોય તો ક્યારેય પણ મોટાનો અપરાધ કરવો નહીં. સાંગાવદર ગામની સીમમાં ખેડૂત કોષ ચલાવે છે. એમાં મુક્તાનંદ સ્વામીને તરસ લાગી, ત્યાંથી નીકળ્યા હશે ઉંમરવાળા સાધુ, એટલે સ્વામી ત્યાં પાણી પીવા માટે ગયા. હવે ખોબો ભરી અને પાણી જે આમ પીવા જાય એટલે સ્વામી અચાનક ગયા, એટલે પેલા ખેડૂતે સ્વામીને જોરથી ધક્કો માર્યો તો મુક્તાનંદ સ્વામી થાળામાં પડી ગયા. પાણી તો કાંઈ પીવાયું નહીં. અને પછી સ્વામી તો ત્યાંથી જતા રહ્યા, પણ મુક્તાનંદ સ્વામીમાં બેઠેલા મહારાજ કોચવાઈ ગયા. એની એ જ રાત્રિએ કોષનું કંઈક કામ અધૂરું હશે એટલે એ ખેડૂત ત્યાં ને ત્યાં સૂતેલો. એમાં કોઈ તેજોદ્વેષી આવી અને ધારિયાથી સૂતેલા ખેડૂતના તલતલ જેવડા ટુકડા કરી નાખ્યા. એક જ દિવસમાં કર્મનું ફળ મળ્યું. મુક્તાનંદ સ્વામી જેવાને જો ધક્કો મારી અને પાડી દીધા તો પરમાત્મા સહન કેવી રીતે કરે? માટે ક્યારેય પણ મોટાનું અપમાન કે અપરાધ કરવો જોઈએ નહીં. હવે આ આજ્ઞા પળતી નથી. આપણે પાળવાની તો ઈચ્છા છે પણ છતાંય નથી પડતી. બીજાને આપણે સન્માન નથી આપી શકતા, અથવા તો અજ્ઞાનને કારણે આપણને ખબર જ નથી હોતી ક્યારે કોને સન્માન દેવાય ને ક્યારે કોને. તમારે તો જાજુ એમને એમ જ જાય છે. કારણ કે આ વખતે શિક્ષાપત્રી ભાષ્યમાં હું જે વાત કરું છું એ હું નથી માનતી કે તમારા માઇન્ડમાં બહુ જલ્દી ઉતરે, કારણ કે આખા સમાજને લક્ષ્યમાં રાખી અને આપણે આ ચર્ચાઓ કરી રહ્યા છીએ. તો આજ્ઞા નહીં પળવાના હેતુઓ કયા કયા છે? તો એક તો એવું દેખાય છે કે માણસને પોતાને વિશે શ્રેષ્ઠતા મનાણી છે, મારા જેવું બીજું, પછી રૂપિયા મળ્યા હોય તોય ભલે, સત્તા મળી હોય, કાંઈ પણ મળ્યું હોય, પણ એને એમ જ થઈ જાય કે મારે હવે કોઈને નમવાની જરૂર નથી, જેને જરૂર હોય એ મારી પાસે આવે. આવું એને અભિમાન આવી જાય અને પછી એ બીજાને ક્યારેય સન્માનની શકતો નથી, માન આપી શકતો નથી. બીજું કારણ કે અભિમાન. અભિમાન છે એ માણસને જબરજસ્ત ભૂલ કરાવે, પછી એને પસ્તાવો થાય, પણ ક્યારે થાય? બધી બાજી બગડી ગયા પછી. એટલે રાત્રિ દિવસ જેમ માનસી પૂજા કરવા આંખ બંધ કરીએ એમ ભગવાનના ભક્તને આંખ મીચીને જોવું પડે કે આજ આખો દિવસમાં મેં મારા અભિમાનના, આપણને કાંઈક આવડતું હોય, કોઈ ક્ષેત્રમાં આપણે હોશિયાર હોઈએ, તો એની ને એની હોશિયારીમાં મેં આજ કોઈનું દિલ તો નથી દુખાયું ને, ઘરમાં કે બહાર ક્યાંય પણ, સત્સંગમાં, સમાજમાં, પરિવારમાં.
જો મેં કોઈનું દિલ દુખાયું હશે તો આજનું કરેલું મારું ભજન તો ભસ્મીભૂત થઈ જ જશે. જેમ પેલા પોપટ થયા એમ વાર નહીં લાગે. એને ઢગલા દેખાય, આપણને ઢગલા નહીં દેખાય. અને એ ભજન તો જશે, પણ એની સામે કેટલોય અપરાધ બીજો લાગશે અને એ પણ ભોગવવો પડશે. આવું રોજ આપણે વિચારી લેવું કે કોઈની સાથે મારે આવી તો ભૂલ ક્યારે નથી થઈને, આજ આખો દિવસ દરમિયાન મનથી પણ કોઈનું બગાડવાનો વિચાર તો મેં નથી કર્યો ને, આવું પણ કાયમ અંતરમાં વિચારું તો ભગવાનની આ આજ્ઞા પડે. હવે ત્રીજું કારણ બતાવ્યું છે, વિવેક બુદ્ધિનો અભાવ. સમજાણું તમને? નવમો નિધિ જ નથી. આમ તો નવ નિધિ છે, દસમો નિધિ વિવેક. તો એ વિવેકની બધાયને છોકરાનું નામ વિવેક પાડે, પણ એ પાછો મોટો થઈને ભયંકર અવિવેકી, કેટલાયનું અપમાન કરે એવો થાય. તો માણસની અંદર વિવેક બુદ્ધિનો અભાવ છે. જે સત્સંગી નથી એને તો આવું જ્ઞાન પણ નથી, અને સત્સંગી હોવા છતાંય ઘણાને જ્ઞાન નથી. કારણ તો કે કથા વાર્તાનો યોગ જ નથી. ખાલી દર્શનિયા, ખાલી સેવાવાળા હરિભગત હોય, કાં તો ખાલી શાકોત્સવમાં જ જાતા હોય. હવે આવા હરિભક્ત હોય એને કેમ ખબર પડે કે વિવેક કોને કહેવાય? અને એટલા માટે તો મહારાજે કહ્યું કે સંત સમાગમ કીજે હો નિષદિન સંત સમાગમ કીજે, રાત્રિ દિવસ સંતોનો સમાગમ કરવો, કથા વાર્તાનો યોગ રાખવો, તો ખબર પડે કે આ કરાય કે ન કરાય. તમારા જીવનમાં અમુક વસ્તુઓ એવી બનતી હોય છે એની તમને ખુદને ખબર હોતી નથી. ઘણી વખત એવો જ્યારે વિપરીત સમય આવ્યો હોય અને કોઈક તમને સત્સંગ બાબતે કાંઈ કહે ત્યારે તમને બાયું ચડાવવાનું મન થઈ જાય છે, પણ એ વખતે તમને અમે અને આ કથા વાર્તા આડી આવે છે કે નથી આવતી? એટલે પછી તમે કાંઈ બોલતા નથી. અને જોયું ન બોલ્યામાં નવ ગુણ. આપણે નિર્માની થઈને રહ્યા તો દ્વેષ કરનારાને જ આપણી સામે હાથ જોડવા પડે, પણ આપણે સામે એવા થઈએ તો આ જે કજિયા કંકાસના કોઈ દિવસ છેડા આવતા નથી. માટે તમારા પરિવારની અંદર પણ આ વસ્તુનું ધ્યાન રાખવું. ઘરમાં નહીં પણ બહારના જે કુટુંબીઓ છે એની સાથે વ્યવહાર કરવામાં પણ આ ધ્યાન રાખવું. વિવેક બુદ્ધિ દરેકની અંદર રાખવી. જ્યારે સમય આવે, લોકો આપણું અપમાન કરે, લોકો આપણા વિશે જેમ તેમ બોલે, અને એ વખતે ધીરજ રાખવી એ જ ડાયા માણસનું લક્ષણ છે. સામે જવાબ દઈ દેતા તો અમને આવડે ને તમને પણ આવડે.
સામેવાળી વ્યક્તિને આપણા ઉપર હાથ ઉપાડતા આવડે તો આપણને બે ચડાવતા ના આવડે, પણ એ આપણું કામ નથી. હંમેશા કથા વાર્તાનો યોગ હોય, સત્શાસ્ત્રનો યોગ હોય, હરિકૃષ્ણ મહારાજ જેવા ઈષ્ટદેવની સામે જ્યારે આપણે કાયમ બેસતા હોઈએ તો આપણા મોઢેથી ક્યારેય નબળો શબ્દ ન નીકળે. આપણું મન છે ને એ ક્યારેય કોઈનું બુરું ન વિચારે. આપણને એમ થાય કે આ જ બિચારાને ખબર નથી, એને જેદી સમજાશે તેદી એને પસ્તાવો થશે, પણ હે ભગવાન, તમે એને આ દ્રોહના ફળ રૂપે એને સદબુદ્ધિ આપજો, એનું ક્યારેય તમે બગાડશો નહીં. સજ્જન માણસ હોય એ હંમેશા આવી જ પ્રાર્થના કરે. એટલે કથા વાર્તાનો યોગ હોય ને એને ખબર પડે કે આ કરાય કે ન કરાય, આમ બોલાય કે ન બોલાય. વિવેક વગરના હોય, કથા વાર્તાનો યોગ નથી, તો એવા અજ્ઞાની માણસો આ ભૂલનો ભોગ બનતા હોય છે. હવે આ આજ્ઞા પાળવાના ઉપાય આપણે શું કરશું? તો પહેલી વાત એ કે નમ્રતા રાખવાના જે ફાયદા છે, જેટલા જેટલા એ ઝૂકી ગયા છે અને એનું જે સારું થયું, એને જે લાભ થયા, એને જે મોટાઈ મળી છે, એને કાયમ આપણે યાદ રાખવી. જેટલાને મોટાઈ મળી છે ને એકબીજાનું સન્માન કરવાથી અને મીઠી વાણી બોલવાથી મળી. કડવી વાણી બોલવાથી સારું થયું એ તમે મને બતાવો કે આટલા આટલા જેમ આવે એમ બોલતા હતા તોય એનું સારું થયું છે. અને જુઓ, પૈસા ટકે સારું થાય એને સારું કહેવાતું નથી. આધ્યાત્મિક માર્ગે સારું થાય, સમાજની અંદર સારી કીર્તિ કમાય, એને આપણે સારું કહેતા હોઈએ છીએ. એટલે મોટાનું સન્માન કર્યાથી જે લાભ મળે એને બરોબર વિચારીને મગજમાં ફિટ કરવા કે ફાયદો આમાં જ છે, પહેલાંમાં અત્યારે થોડુંક સહન કરવું પડે પણ એમાં નુકસાની જરૂર રહેલી છે. એટલે આવો વિચાર કરીએ તો મહારાજની આજ્ઞા સહેજે સહેજે પડે. બીજું તો કે ઉદ્ધતાઈનું નુકસાન વિચારવું જોઈએ. જો આગળ આપણે કથાઓમાં દાખલા જે જે આપ્યા એને યાદ કરવાના, કેટલા મોટા મોટા હતા, કેટલી એની આગળ સત્તા, સંપત્તિ, રાજ ખજાનાઓ ભરપૂર હતા, સૈનિકો હતા. આપણે તો પાડોશી આપણી ફેવર લેવા આવે એવું નથી. અને છતાંય એ લોકોએ આ બધાના અપમાન કર્યા તો એને ઝૂકવું પડ્યું છે, એને પસ્તાવવું પડ્યું છે. અને કેટલાયની એની પાછળ હત્યાઓ થઈ છે, રાજકોષ ખાલી થયા છે, કોઈને સારું ફળ મળ્યું નથી. માટે એને યાદ રાખી અને એ માર્ગે ક્યારેય પણ આપણે જવું નહીં. વળી મહિમાવાળા હોય, વિવેકી હોય, વિનમ્ર હોય, એનો સંગ રાખવો તો એના ગુણ આપણામાં આવે. એટલે કે વાણી વિવેક હંમેશા શીખવા, જે કાંઈ થાય એ એના દ્વારા જ થાય છે. વળી સન્માન કરવું એટલે કે જાય ત્યારે જાપારે સુધી તું વળાવવાને જાજે આવકારો મીઠો આપ, જે આવકારો આપો પછી જાય ત્યારે પાછું એને વળાવવા માટે પણ જવું. જો તમારામાં એવો વિવેક હોય, કોઈ એવા મહેમાન આવ્યા હોય તો કાયમ ખડકી ખખડાવતા હોય એને જ કાંઈ મૂકવા જવાની જરૂર ન હોય, પણ એવી વ્યક્તિ જ્યારે આવી, તમારે આંગણે સાધુ સંતો આવ્યા કે એવું કોઈ આવે, તો આપણો નિયમ હોય કે દરવાજા સુધી સામે જઈએ અને જાય ત્યારે એને દરવાજા સુધી વળાવવા માટે જઈએ. એ જે વાહનમાં આવ્યા હોય એ વાહન ચાલતું થઈ જાય ને શેરી બહાર નીકળે ત્યાં સુધી આપણે ત્યાં ને ત્યાં ઊભા રહેતા હોઈએ. આ એક પ્રકારનો વિવેક છે. જુઓ, તમે લોકો સત્સંગની અંદર છો તો તમને આ વિવેકની ખબર છે. પછી બીજા જે એટલા બધા સાધુ સંતોના ટચમાં નથી તો એમને સામે જવું કે મૂકવા જવું કે એવા બહુ વિવેક હોતા નથી. આવે ને તરત પગે લાગવું એવી બધી તો ઊભા રહે આમ કે હવે શું કરવાનું? ભાઈ તમારે કાંઈ નથી કરવાનું, અમે કરશું, તમે બેસો, બીજું શું કરે? અને શું કરવાનું એ પૂછવાનું ન હોય, એમાં તો તમારે અમારી પાઠશાળામાં ભણવું પડે કે શું કરવાનું એ, તો બધા વિવેક આપણને આવડે. અને તમે ઘણી જગ્યાએ તમારા સગા સંબંધીઓમાં લગ્ન હોય, સાધુ સંતોની પધરામણીમાં જતા હશો, આવડે છે વિવેક એવો? કારણ કે જે વસ્તુ કાયમને માટે ઘડાઈ અને શીખવાડાતી હોય તો એ વસ્તુ આપણે ઈદમ થઈ જાય. તમે જુઓ, પધરામણી હોય એટલે સાધુ સંતો હવે તમે અહીં થોડુંક વળી શીખ્યા હશો, તો જૂના જમાનામાં તલખાંડ હોય અથવા તો દુકાનેથી સાકરિયા લઈ આવે અથવા તો ખારીશીંગ લઈ આવે. કોઈ અનકોટ ભરે છે? તમે ભરો છો ને? કોઈ પણ જગ્યાએ આવી ઠાકોરજીની પધરામણી નહીં થતી હોય કે જ્યાં પચીસ પચાસ આઈટમ બનાવીને ઠાકોરજીની પાસે પધરામણી નિમિત્તે મૂકવામાં આવે. તો આ બધા વિવેક છે ને એ કથા વાર્તાઓના માધ્યમથી સંત સમાગમે કરીને બધાયના ભીડામાં નિર્માનીપણે રહેવાથી આપણામાં આવે છે. અને એટલા માટે આ બધા જે ફાયદા છે એનાથી મોટા પુરુષો હોય, સજ્જનો હોય, પરમાત્મા હોય, એનો રાજીપો આપણને વગર માગ્યો મળતો હોય છે. માટે મહારાજ કે છે કે આ બધો સન્માનનો શિષ્ટાચાર છે એ રાખવો એ આપણું કર્તવ્ય છે. એમાં આપણે કોઈના ઉપર પરોપકાર કરતા નથી, પણ આ આપણી પવિત્ર ફરજ છે.